प्रश्न नंबर एक भगवान श्रीराम ना बहन नाम अ सविता बी शांता सी संध्या डी गंगा साचो जवाब छे बी शांता प्रश्न नंबर बे विश्व में સૌથી ઊંચી ઇમારત કઈ છે? અ. કુતુબ મીના બી તાજ મહેલ સી લાલ કિલ્લા ડી બુર્જ ખલીફા સાચો જવાબ છે ડી બુર્જ ખલીફા પ્રશ્ન નંબર 3 शू खावा किडनी हमेशा स्वस्थ रहे अकडूंगरी बी टमेटा सी मरचा डी लसन साचो जवाब छे अ अकडूंग प्रश्न नंबर चार विश्वना क्या देश में बे राष्ट्रपति छे? अब भारत बी सनमरीन सी अफ्रीका, डी थाईलैंड। साचो जवाब बी सनमरीन प्रश्न नंबर पांच जन्म समय बाड़क ना हृदय में एक मिनिट के धबकारा बोंते। बी 80 सी 108 डी 140 साचो जवाब छे डी 140 प्रश्न नंबर 6 भारत ना પૈસા નો કાગળ કઈ વસ્તુમાંથી બનાવવામાં આવે છે અબ चंदन નું લાકરૂ બી ગુલાબનું ફૂલ સી કપાસનું ફૂલ ડી વાસની લાકડી સાચો જવાબ છે સી કપાસનું ફૂલ પ્રશ્ન નંબર સાત ગુજરાતના પહેલા મહિલા ડોક્ટર કોણ બન્યા હતા કલ્પના ચાવલા बी मोटीबाई कापड़िया सी सुनिता विलियम्स दी शीलाबेन शाह जवाब छे बी मोटीबाई कापड़िया प्रश्न नंबर आठ ना क्या राज्य ए पहला प्लास्टिक बंद हतु अब गुजरात બી મહારાષ્ટ્ર સી ગોવા દી સિક્કિમ સાચો જવાબ છે દી સિક્કિમ પ્રશ્ન નંબર નવ વરસાદનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે અ સુગર બી પથરી સી કેન્સર તાગ સાચો જવાબ છે સી કેન્સર પ્રશ્ન નંબર દસ માખીનું આયુષ્ય કેટલું હોય છે આ પાંચ દિવસ બી દસ દિવસ સી વીસ દિવસ દી ત્રીસ દિવસ साचो जवाब छे। दी त्रीस दिवस प्रश्न नंबर अग्यार भारत ना क्या राज्य ने कोलसा भंडार सिक्किम बी झारखंड सी कर्नाटक दी ओडिशा साचो जवाब छे। बी झारखंड प्रश्न नंबर बार क्यों पक्षी हवा उड़ता उड़ता पानी पीवे छे? A, बाज बी घुवड़ सी हरियल दी गीध साचो जवाब छे सी हरियल प्रश्न नंबर तेर नी शोध क्या देशे करी हती? भारत, बी ब्रिटेन, सी जापान डी अमेरिका साचो जवाब छे। बी ब्रिटेन। प्रश्न नंबर चौदह। क्या जीव ऊपर पेट्रोल नाखवा थी ते मरी जाए छे? સાપ બી વિંછી સી વંદો કાચબો સાચો જવાબ છે બી વીંછી પ્રશ્ન નંબર પંદર ક્યાં થી વાગેલું મટાડવામાં મદદ કરે છે અ વિટામિન અ બી વિટામિન બી सी विटामिन डी डी विटामिन के साचो जवाब डी विटामिन के प्रश्न नंबर सोल भारत नौथी गरम राज्य क्यों छे अ गुजरात बी बिहार सी राजस्थान दी केरल साचो जवाब छे सी राजस्थान प्रश्न नंबर 70 विश्व में સૌથી સુરક્ષિત દેશ કયો છે અ સાઉદી અરેબ બી આઇસલેન્ડ સી નોર્થ કોરિયા ડી ઓસ્ટ્રેલિયા સાચો જવાબ છે બી આઇસલેન્ડ પ્રશ્ન નંબર 18 પપૈયાની સાથે શું ખાવાથી મનુષ્ય મરી શકે છે અપ લીંબુ બી કેળા સી ઇંડા દી ગાજર સાચો જવાબ છે લીંબુ પ્રશ્ન નંબર ઓગણીસ વિશ્વની સૌથી જૂની રમત કઈ છે A. ક્રિકેટ બી ફૂટબોલ સી પોલો બી લૂડો સાચો જવાબ છે સી પોલો પ્રશ્ન નંબર વીસ વિમાનમાં ક્યુ ફળ લઈ જવાની મનાઈ હોય છે અનાનસ બી તરબૂસ સી કેળા દી શ્રીફળ સાચો જવાબ છે દિ શ્રીફળ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરો